નનકુ બા આવશે ને એને બપ્પાને જાનમાં જાહે કાબા.
હે? જો અહીંયામાં ટોળી તો આવી ગઈ ભાઈ, જોઈ લ્યો આખી ટોળી. હે
લુકી એન્ટ્રી.
લોકે એન્ટ્રી ન કહેવાય આને, ફાડો એન્ટ્રી કહેવાય. એ મારી માં ઇધર
એ બા
ને આવી શકે એને આપણે આપણા લગ્નમાં લઈ જવાનું છે. જોઈ લ્યો ભાઈની એન્ટ્રી કેમ છે? આલ્બમ ભલે ગમે એનું હોય, બાકી એન્ટ્રી છે ને આપણી હતી હો. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે. સવાર સવારમાં છે ને ભાઈ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જશે ને અત્યારે વાગી ગયા છે 1. અહીંયા જો અમારે કુરજીભાઈ આવી ગયા છે, પણ એ બધા છે ને ભાઈ જો આવી ગેમ રમે.
ગેમ રમતા.
હા ગેમ રમો. એ પાસે છે ને હમા હમી બે ભાઈ રમે હો. જો એક અહીંયા રમે, એ અહીંયા રમે. હા ભાઈ રમતા પણ હવે હે પણ આને શું આવડે?
આગળ છટાઈ રહેશે.
આ હવે બચ્ચો કહેવાય, બચ્ચું તો એ ખાલી આમ ફોનમાં કરે કે આમ જો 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 એ બચ્ચું કહેવાય, ન ચાલે ઈ.
એને બંદૂક પકડતા હેરખી ના આવડે.
હે
હવે એને હેરખી બંદૂક પકડતા ના આવડે.
નહીં આવડતી. આને કેમ હું
ઈ તો લે બંદૂક પકડતા નહીં આવડતી.
પણ તું ભાઈ એક વાર વિન છો, એન પાસે વિન છો.
હા એક વાર ઉપર લીધું એને.
એક જ વાર ને પણ એને ભાઈ છે ને એક વાર ઉપર ને અહીંયા છે ને ભાઈ જમવાનું આપી દીધું છે. જો તમારે છે ને આ ભગત ને આવ્યા છે અત્યારે કા ભાઈ 1 વાગે?
હા ભાઈ, 1 વાગે ખાવાનું ટાઈમે આવ્યા.
હા ખાવાનું ફેમિલી તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને હવે બધી પાર્ટી છે ને જો અહીંયા આલ્બમ લીધો છે, બધા આલ્બમ જોવે છે. પણ અત્યારે છે ને ના માથું ગળે એમ નહીં આપણું, એટલું ટ્રાફિક થઈ ગયેલું છે. કા ગુરજીભાઈ?
હા આલ્બમ જોવે બધા.
હા તું હતો લગ્નમાં? હતો ઠીક. એ લગ્નમાં કુરજીભાઈ છે ને લગ્નમાં છે ને રેહણેલા હતા, એ એના બાપાને ખબર હે કા ભાઈ?
હા ભાઈ રેહણ હોય
રેહણ હોય ને બહુ જીતગીરી કોની, એને તાત્કાલિક મોવા લીધા પડ્યો.
લુગડા હાટું થઈને રેહણ.
હા લુગડા હાટું એના બાપા છે ને લુગડા તો લઈ આવી દીધા, 1000 1200 1200 વાળી 2000 લઈ આવી દીધા. તો છેલ્લે જતા છે ને પાછું ઉકળું ખેનું કાઢ્યું ખબર છે? એ કે મારે જોડા નથી. તો ભાઈને છે ને જોડા લેવા છે ને ધાવું પડ્યું સ્પેશિયલ. એટલા રેહણ સાલું ગાડીમાં ઠેકડો મારીને કૂદકો મારી દે ને તો એ કુરજીભાઈ એટલો ખેપા હતા કુરજીભાઈ. ને અત્યારે છે ને એ બધા આલ્બમ જોવે છે. તો આપણે છે ને ભાઈ એ બધા જોઈ લઈને પછી હું તમને છે ને નિરાંતે આલ્બમ દેખાડું. આ મોટા ભાઈનો આલ્બમ છે તો કેવો છે ને આપણો લોક કેદી કેવું હતું એ બધું હું તમને છે ને બતાવું. કારણ કે તે દિવસે ને આપણે એન્ટ્રી બેક અલગ હતી, આવો નહોતો, હું અલગ હતો. જોવાને તારા આલ્બમ?
નહીં.
હે જોવા હાટો આવી છે.
જો હટ તો આવી.
ચલો આમાં તારા ફોટા ને એવું ને? હે તારા હે એમ?
નનકુ બા આવશે ને એને બપ્પાને જાનમાં જાહે કાબા.
હે વાહ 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 વાહ.
જલું નહીં રહે.
જલું નહીં રે. હાલે જલું જો, હાલો ભાઈ હાલો. આ ભાઈ જો પેલું પેજ છે. આ તો એના બાપાનો એનો આલ્બમ હે ને કેટલી હવા કરે છે. તો આ એક પેજ ખોલ્યું છે ને આ બીજું પેજ જો આવી રીતનું છે ભાઈ. જો આ કેવો ફોટો છે, વાહ વાહ. આ કોણ? આ કોણ?
લે આ કોણ છે? હા તો જે પપ્પાની છે.
આ છે ને જલુન બાપા છે. આ કેમ ને હરખું ખુલતો?
હવે ખુલી ગયું.
બ બ બ બ બ બસ.
એમ આલ્બમ એક એમ ખોલવાનું ન હોય એટલું બધા ફોટા બગડી જાય.
આવી રીતના હે ભાઈ ફોટા.
એ પંગ કાકા, પંગ.
કાકા તો ફોટો તો હા.
હતો. અહીંયા છે ને ભાઈ હળદીની રસમ ચાલુ થઈ ગઈ છે. જો અહીંયા જરા સુનીતાબેન છે, આ સોનલબેન છે ને આ મૂળજીબેન છોકરી છે, આવી રીતનું છે. અહીંયા ભાઈ ગણપતિ દાદાની મૂર્તિ છું છે. આપણે ક્યાંથી ગણપતિ દાદા છે હે ભાઈ?
મને ન ખબર.
અમારે ક્યાંથી ગણપતિ દાદા છે?
હવે જેથી સમૂહ લગ્ન થાય ત્યારે.
ને અહીંયા જો ભાઈ અમારે મમતાબેનના લગ્ન, પછી અહીંયા રાજુભાઈ છે ને અહીંયા અમારે કૈલાસબેન છે ને આ કૈલાસબેન આવું છે. જો અહીંયા બધા જરા આવી રીતના ભાઈ ફોટા છે. આ મારા મામી છે, અહીંયા મારા બા. ઝેલું તું કેમ ને દેખાતો?
આય મામી જ ને.
માં લગ્નમાં હોય, મારા લગ્નમાં હોય.
હા ઈ મામી. જો ભાઈ અહીંયા જો આ કાળી ફૂલ, આ રૂપાબેન ના આવો છે.
એ રૂપાબેન ના હવે.
હલ્દીના ફોટા છે આ.
જયરાજને પણ ઉતાવળ બહુ થઈ ગઈ.
જો અહીંયા ટોળી તો આવી ગઈ ભાઈ, જોઈ લ્યો આખી ટોળી. હા જોઈ લ્યો મારી એન્ટ્રી, મારી એન્ટ્રી. કેવો લાગતો પેલા જો કેવો હતો હે?
ભૂરિયા
પપ્પા,
રેવા દે ની હવે.
કાંઈ આરા ન લાગતા.
કેમ છે રોહિત?
પપ્પા, મારા પપ્પા, એ પરેન કાકા,
મહેંદી બેંદી નખાવી આમ મસ્ત.
આમાં તું શું રોહિત?
અમાર નથી ભાઈ, નથી.
આમાં નહીં ભાઈ, રોહિતભાઈ નહીં આમાં, આમાં રોહિતભાઈ નહીં. અહીં તો બીજો ફોટો મારો. અહીં મારા બાપા છે.
નહીં, બીજો તમારો ફોટો.
આ મારા કાકા ને મારા બાપા.
પરેન કાકા, પરેન કાકા, આ મારા પપ્પા છે.
હા એ તાર બાપા છે.
હા, તાર પપ્પા હે ઈ.
હાલો બીજો પોતો ખોલો. રોહિતભાઈ આમાં તે દેખાતા નહીં.
મારા મમ્મી, એ પરેન કાકા.
રોહિત હા હા તાર મમ્મી છે ઈ.
હા ભાઈ, તારી મમ્મી છે, તાર મમ્મી નો આલ્બમ છે આ.
જો ભાઈ પાછો હું આવી ગયો.
હા
કેમ અહીં છે ને આ થંભ રોપે છે તો અહીં માંડવો નાખે છે.
રૂપાબેન
અહીં રૂપાબેન છે ને અહીંયા આ બે ભરો છે ને અહીં જો ભાઈ ઢોલ વધાવે છે.
બે ભારું ને ત્રણે ભારું છે.
હા એ તઈને ભરો અહીં ઢોલ વધાવે છે. અહીં જો નનકા નનકા ટેણિયા છે ને ઢોલ વધાવે છે.
એમની હવા કરે બાપાનો છે.
જો અહીંયા અમારે ગોદીબેન આ રવીના બેન છે ને ઈવડા ઈ બેન, આ સુની બેન.
આ કાકા મારું.
અહીં જો રોહિતભાઈ આવ્યા.
હા,
રોહિતભાઈની એન્ટ્રી થઈ ગઈ છે ગોતીડાની અંદર. હે રોહિતભાઈ
ડાયરેક્ટ ફડાઈ ગયો, ડાયરેક્ટ ફડાઈ ગયો, ફોડી નાખવાનો. પહેલી એન્ટ્રી આપણી,
ડાયરેક્ટ ફડાક્યો ફોડ્યો ભાઈ. રોહિતભાઈ છે ને ડાયરેક્ટ ફડાક્યો ફોડી નાખ્યો. હા હા ના એ જો ભાઈ આપણે જરા કેમ કઈ ઘટે એન્ટ્રી, કેમ કઈ ઘટે જ નહીં ભાઈ.
પહેલી એન્ટ્રી આપણી. હા
કેમ કેમ કેમ
હવે જો
અહીં તો ઘોડો આવી ગયો ભાઈ, ઘોડી આવી ગઈ છે.
ઘરે આવી ગઈ.
હા એ જરા હાર્દિકભાઈ ને એના પપ્પા ને વસંતબેન આપણે.
હા તો બાપા
હલો ખોલો.
વાહ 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 વાહ. અહીં જો નાગજીભાઈ નિલેશભાઈ બે ભાઈ,
રમેશભાઈ ની ગોદબેન
રમેશ પટેલ ને ગોદીબેન. અહીં મારા બા આવી ગયા.
જો માં ઘોડી,
અંશુફી અંશુફી અંશુફી
અહીં ઘોડી આવી ગયા. અહીં અંશુબેન આવી ગયા મારે.
ઘોડી આવી ગઈ.
અહીં જો મારા પપ્પા ને મારા બા ને મમતાબેન ને રાજુભાઈ.
હાલો છો બેન.
હા, તો અલગ જ છે કઈક.
આ બે ભાઈ પ્યાજ અલગ અલગ હોય ને ભાઈ.
હા હા, એટલે આમ શૂટિંગ બદલે એટલે આમ બદલી.
આમાં મા પપ્પા છે. એ પણ કાકા, મા પપ્પા છે.
હા અલગ અલગ હોય બધું.
હાલો
વાહ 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 વાહ. અહીં તો આમ જોઈ લો કેમ છે ભાઈ.
હા, બાજુ જોવો તમે, આ બાજુ, આ બાજુ જોવો.
એ પણ કાકા એ રાત તમે.
વાહ વાહ જોઈ લો ભાઈની એન્ટ્રી કેમ છે. આલ્બમ ભલે ગમે એનું હોય, બાકી એન્ટ્રી છે ને આપણી હતી હો. હવે બીજો પત્તો ખોલી નાખી. વાહ વાહ હજી ગોતીડો જ છે હો. જો અહીંયા પાછો ફોટો આવ્યો આપણે, એનો ફોટો છે ને પાછો આવ્યો. ના જરી આપણી એન્ટ્રી ઘોડામાંથી. વાહ ભાઈ વાહ વાહ.
હા, શાંતિમાં આવી ગયા.
હે, જો અહીં શાંતિભાઈ છે મારા.
આ ઘોડા બધી ઘોડા
ઘોડા છે, ઘોડા ગોતીરાનું હોય આ બધું. અહીં તો અંશુબેન ઘોડામાં જ બેઠા ના, અહીં તો મમતીબેન ઘોડામાં જ બેઠા.
અંદર બેહાડવા પડે ને.
અહીં જો રોહિતભાઈ ના પપ્પા.
હા, ઇધર આપણે.
હે.
આપણે ઈ છીએ.
હા, એ તો ભાઈ રોહિતભાઈ છે. જો અહીં જરા અમે બે ભાઈ કેમ કઈ ઘટે નહીં હો ભાઈ. અહીં તો મારા બાપા ઘોડામાં જ બેઠા. અહીં તો હંસુબેન નો છોકરો કેવલભાઈ અહીં છે. ના, એ છે ને હું રમેશભાઈ બે ભાઈ.
ના.
કે એ આશુબેન. જો અહીંયા કેમ છે રોહિતભાઈ, આપણી એન્ટ્રી કેમ છે?
જોરદાર એન્ટ્રી હો.
મારી એન્ટ્રી કેમ છે?
બહુ સારી છે.
કઈ ઘટે મારી એન્ટ્રીમાં? કઈ ઘટે?
કાંઈ ન ઘટે હો.
હા, એમ કેમ પણ થઈ ગયો.
કેવી એન્ટ્રી!
પેલા હું કેવો લાગતો હતો? આવો લાગતો.
લુકી એન્ટ્રી ની.
હે?
લુકી એન્ટ્રી.
લોકે એન્ટ્રી ન કહેવાય આને, ફાડો એન્ટ્રી કહેવાય. અહીં તો ભાઈ ડિસ્કાના ફોટા આવી ગયા. અહીંયા તો આ ગોતીડો આપણે ઉતારતા હોય ને એ તે તેવા ફોટો પાડેલો છે.
અહીં
ના, અહીં તારો ગોતીડો અમારે છે ને, ગોતીડો આવી રીતનું હોય ભાઈ બધી રસમ. ને આપણે છે ને ભાઈ ગોતીડો લીધેલો હતો ને, તો અહીંયા છે ને ગોતીડો ઉતારવાની વિધિ છે. ને અહીં જો મારા બા અહીંયા છે ને વિધિ ચાલુ કરી દીધેલી છે, કા બા?
હા.
ના, અહીંયા ભાઈ છે ને જો બીજો દી હવારમાં ડાયરી છે ને જાન લઈને જાય ને તેવા આપણે છે ને આ મોટરમાં બેહાડતા હોય ને એવું છે આ. જો અહીંયા સાબ લીધેલો હોય ને સાબ, ને અહીંયા સાબને વધાવવા આવે એ બધું છે. ને અહીં તો ભાઈ છા પાણીનું, ને અહીં જો સાઈનલો કરે છે. ને અહીં તો મારા મામાની આવી જાય. ને અહીં તો બધા સાબ લીધેલા છે. ને મારા બાપાનો ફોટો. હવે છે ને ડિસ્કો આવશે, ડાયરેક્ટ ડિસ્કો. જો આ અહીં તો ડિસ્કો ચાલુ થઈ ગયો અહીં. અહીં તો ભાઈ ડિસ્કો આવી ગયો છે.
અહીં જરા તમે.
અહીં જ રહો, પણ મારો મોઢો હિરખો નહીં દેખાતું. ના, તો આગળ તક હશે જ ત્યાં, તક તક તો હશે જ ત્યાં. આપણને એમ નહીં બીજું પણ ખોલીએ. આમાં છે ને ભાઈ આવી રીતના પન્ના વધારે હોય, કારણ કે આલ્બમ જે વરદાનો એનો હોય કે એટલે એ વધારે હોય.
અહીંયા ધીરે, અહીંયા ધીરે.
જરા જરા આ જરી ભાઈ એન્ટ્રી આપણી હોય જ તે, કઈ ઘટે જ નહીં. જો અહીંયા કોણ છે? આ કુરજીભાઈ. અહીં રોહિતભાઈ. રોહિતભાઈ તો કેમ મોટું મોટું કેમ છે? મહેંદી મહેંદી.
અહીંયા છો તમે.
અહીંયા સૌ ભાઈ, હું નાઈ સૌ.
હા બાપા.
અરવણ હો. અહીંયા જો આપણી એન્ટ્રી આવી તો જરી કેમ કેમ આવી રીતના હે ભાઈ ફોટા બધા. જો અહીં જો રોહિતભાઈ આવ્યા.
હા.
હે.
આવી ગયા.
આવી જાઓ ભાઈ. વાહ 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 વાહ. પછી હવે પાછો ચાલુ થઈ ગયો છે. આ છે ને રાજુભાઈના છે ને હાહુ ને હારા.
હવે ગિફ્ટની વિધિ આવી ગઈ.
અહીંયા જો ભાઈ ગિફ્ટ દેવા માંડ્યો છે ગિફ્ટ. જમણવારના ફોટા કેમ ન આવ્યા? અહીં તો મારા બા ને મારા બપ્પા. હે બા?
એ જમણવારના ફોટા ને આશીર્વાદના ફોટા એવા કાબા.
પણ અહીંયા કેમ પણ મારા બાની ને મારા બાપાની એન્ટ્રી છે.
<laughs> પછી તેવા હંધાય ને.
અહીં જો રોહિતભાઈ ને બાની ને બાપાની એન્ટ્રી.
આશીર્વાદ દે.
દરિયા પુગાડી દીધા.
હા, દરિયામાં નાખી દીધા કા?
હા, ગોવા ડાયરેક્ટ.
ડાયરેક્ટ ગોવા. જોઈ લ્યો ભાઈ, તમે ખાલી એકવાર જોવો, ભલે એ વરરાજાનું આલ્બમ, પણ એન્ટ્રી આપણી કેમ છે રોમાં નો ભાઈ, કઈ ઘટે નહીં એન્ટ્રી દેવી હો ભાઈ. અહીં તો ભાઈ જમણવાનું એવું તો અહીંયા આ બધી વિધિ છે ને જમણવાની છે.
ઈ જમણવાર ને કહેવાય.
હા.
હા, જમણવાર.
મોઢા મીઠા કરવાનું.
બા મોઢા મીઠા.
જો અહીંયા ભાઈ જરા લાડવા છે ભાઈ, થાળીમાં દેખાય લાડવા. અહીંયા તો જયપાલ, ગોદીબેનનો છોકરો જલુભાઈ, જયપાલભાઈ. ના, એ તો ભાઈ માંડવામાં બધે વહીવટ ચાલુ હોય ને અહીં વિદાય ફોટો છે આ.
અંધાય જમી લે ને પછી જમેલા જ હોય, એક બાકી હું જ હતી, બીજું કોઈ બાકી નહોતું, એક હું બાકી રહી.
હે, એવું હતું.
હા,
જો ભાઈ અહીંયા છે ને મોટામાં મેં બેહાડી દીધા છે ને અહીં વિદાયનું છે ને અહીં તો ભાઈ ફૂલદડું રમવા માંડ્યા છે. ફૂલદડામાં છે ને આપણે બધું રાખેલું હતું, પણ અમારે બાપુ પાછા છે એટલે બધું હકલી લીધું ને ગાય ગામાં છે ને ઉતારી ડાયરેક્ટ ઘેર પગાડી દીધા. બાકી ડીજે ને બગીને બધું રાખેલું હતું. કારો રોહિતભાઈ?
રાખ્યું પણ પછી નો રખાય ને.
એવું થઈ જાય પછી ન રખાય ને એમ, એટલા માટે છે ને ડાયરેક્ટ પગાડી દીધા ને એમને રમતા રમતા અહીંયા પગલા પાડી દીધા. અહીંયા કળશો
કળશો.
બે લોટી.
કે હે લોટો.
લોટો.
હા, એ એન્ટ્રી પાડી દે.
હા, આ એકી બેકી રમ્યામાં.
હા, એકી બેકી, હા એકી બેકી રસમ હોય અમારે અહીંયા.
હા, ઢોળી પછી ઘરમાં એન્ટ્રી કરી નાખવાની.
હા,
ઢોળવા ન હોય.
તો એ પાટો મારે એ ખબર હે.
હા, એ તો ભાઈ મારા બાના મારા પપ્પાનો ફોટો કેવડો આવ્યો એક પેજમાં. હા, એ તો આશીર્વાદનો આવી ગયું બધું આશીર્વાદ. જો
પૈસાનો તો તાહડો ભરાઈ ગયો.
હે
પૈસાનો તો તાહડો ભરાઈ ગયો.
ત્યાં છે તાંડો.
આવી રહ્યો.
હા ભાઈ, જો આ એટલા તો પૈસા ચાલા છે, તો અહીંયા છે પૈસા.
અહીંયા છે.
ઠીક ઠીક છે, જે એમ એટલું બધું.
તાહડા કપાઈ ગયેલા હે.
હા, એ તો ભાઈ આપણી એન્ટ્રી થઈ ગઈ છે પાછી. હા, એ તો શાંતિભાઈની.
મમતી બેન કેટલા મસ્ત લાગે બધાય કરતા,
હા, મમતીબેનની એની હે ને જાન અહીંયા કેમ હતા ઈ? એની જાન હે ને બીજે દી આવેલી હતી, એટલે રાજુભાઈ નમી છે ને એક દી અગાઉ પરણાઈ આવ્યા કાબા, એવું હતું. એટલે છે ને બે બેનો બધું ને અહીંયા ના અવાય નહીં જાનમાં, એટલે છે ને અહીં ઘેરે ને ઘેરે હતા.
પણ મસ્ત લાગે કાબા મમતી બેન.
હા, મસ્ત લાગે, મસ્ત લાગે.
નવરા વાવ કોઈ નહીં બિચારા
બાબા વાહ વાહ, આ ઇધર એન્ટ્રી મારી આવી ગઈ.
જો કેટલા મસ્ત લાગે.
ને આ ભાઈ ફોટો છે ને એ મારા ભાઈનો છે ને એમાં છે ને આ રાજુભાઈ છે આવડા, ને આવડા હું છું, ને આ મારા રમેશભાઈ છે, ને આ છે ને મારા મોટા ભાઈ. મારા મોટા ભાઈ છે ને પરણેવા ને પછી એક વર્ષ દિવસ બસ રહ્યા, પછી એક્સપાયર થઈ ગયા. એટલે એ ફોટા છે ને આપણે આમાં એડ કરાવી દીધા આલ્બમની અંદર.
ઘણા હે જૂના ફોટા.
જરા ઘણા મારા દાદા છે આ, ને આ મારા બા, મારા બપ્પા ને મોટભાઈ. જો આવી રીતના ફોટા છે, આવી રીતના.
આ કોણ હે?
હે
આ ઈ બેન કોણ હે?
એ મારી માં ઇધર ને
એ બા
અહીં જો ભાઈ, અહીંયા મારા દાદા છે ને અહીંયા છે ને હું છું, ને આ મારા મોટભાઈ છે, નાનપણનો ફોટો છે.
એ બા તમે એવા લાગતા એ બા આવા તો ઘણા
એ બધા ફોટા છે ને આની અંદર એડ કરાવી દીધા છે.
હા હા
એ મારા દાદા,
ઘરમાં શું બી છે.
મારા દાદા છે ઘેલાભાઈ પટેલ.
તે વાત આઈ દાદા.
હા,
હમ.
જો ભાઈ અહીંયા ફાડો એન્ટ્રી આવી ગઈ. કેમ આ પછીના લગ્ન પછીના ફોટા છે.
પણ આમાં વચમાં તમારું શું કામ હતું? તમે ગીડી ગયા તા આવા?
કેમ પણ ફોટા કેમ આપણે નહીં કેલા હતા? હે, અહીં તો આ ભાઈ કેમ છે?
આ મમતી માસી એમના રખા દીધેલા.
મારા બેન, મારા બેન, ના ના બેન.
હા, ઓલો ફોટો.
એ પેલાના ફોટા છે.
પેલાના ને લગ્ન પછીના જ છે ઈ ફોટા.
હે?
હા, લગ્ન પછીના જ છે.
ફોનમાં પાડેલા હોય.
લગ્ન પછીના છે.
મંગળસૂત્ર.
હા, એ લગ્ન પછીના છે એમ તો કહું, લગ્ન પછીના જ તે. હા, એ પછીના છે ને, આમાં થોડાક ફોટા છે ને એડ કરાવ્યા.
આવડા જ છે, હાલીને આપણે ગયા કે અમે હાલીને ગયા ભગુડા તે દાડે પાડેલા છે.
કોણ? એવું છે?
આવડા.
જરા ને મમતી બેન.
આઈ તી ને આઈ.
જો ભાઈ આવી રીતનું છે ને આપણે છે ને આ ફોટા બધા છે ને લગ્ન પછી છે ને આપણે નખાવ્યા અંદર, એટલે છે ને એ છે આલ્બમની અંદર. અગર આપણે એટલા બધા ફોટા હતા નહીં, પણ થોડાક છે ને પછીના પાડેલા હતા ને થોડાક નાખી દીધા, કારણ કે એ ફોટા રહી જાય એમ આલ્બમની અંદર તો સારું લાગે એમ. ને જો ભાઈ હવે છે ને એલની પછીનું એક પેજ છે, પછીનું
પૂરું.
સમાપ્ત થઈ ગયો છે ભાઈ. આવો આલ્બમ હતો એટલે લગ્ન હતો. તો આલ્બમ કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. કા?
હા, આપણા આલ્બમ તો અલગ અંદાજમાં જ આવશે.
આપણો આલ્બમ ભાઈ બનાવવાનો છે ને આ છે ને જલ્લુભાઈ છે ને રાજુભાઈના લગ્નમાં નહોતા આવેલા, બાકી આપણે ગમે છે ને આવી શકે એને આપણે આપણા લગ્નમાં લઈ જવાનું છે. એટલે છે ને આપણો કંઈક યુનિક અંદાજની અંદર જ થાય છે લગ્ન. કોઈ એવા લગ્ન ન કર્યા હોય જાતા પૈકી, પણ એવા લગ્ન આપણે કરવાના છે. તો કરો થાય છે નવું કરવાનું આપણે નવું કરવાનું છે.
નવું કરવાનું કંઈક.
તો ભાઈ આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.